કટારિયા ગામમાં આંગણવાડી અને કટારિયા ગ્રામ પંચાયત તરફ જતો મુખ્ય રસ્તો ગટર અને ગંદકીથી ખદબદી રહ્યો છે, ત્યારે ગ્રામજનોને અનેક મુશ્કેલી પડી રહી છે. આંગણવાડીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પંચાયતના નાના મોટા કામ માટે જવું મુશ્કેલ બને છે. આ અંગે રજૂઆત આંગણવાડીની બહેનોએ કટારિયા ગ્રામ પંચાયતને લેખિત અને મૌખિક ફરિયાદ કરી હતી. કટારિયા ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટીએ જવાબ આપ્યો કે તમે આંગણવાડી બંધ કરો, પછી તમારા ઘરે આંગણવાડી શરૂ કરો, બાકીનો રસ્તો એનો એ જ રહેશે, તમારે જે કરવું હોય તે કરો. કટારિયાના ગ્રામજનો પ્રત્યે સ્થાનિક લોકોનો આવો ગેરવાજબી જવાબ અને ગેરવાજબી વર્તન કર્યો હોવાનો આક્ષેપ કરાઈ રહ્યો છે. GUJARAT સરકાર સ્વચ્છ ભારત મિશનની વાતો કરે છે અને આવા ગામોમાં રહેલા મૂળભૂત મુદ્દાઓ અને સમસ્યાઓ ઉકેલવાને બદલે સ્થાનિક પંચાયતના સરપંચ અને તલાટી દ્વારા ગ્રામજનોને ધમકાવવામાં આવે છે, જેવું ગામ લોકોએ આક્ષેપ કર્યા હતા. જો છોકરાઓ કે ગામ લોકો બીમાર પડે તો જવાબદારી કોની, તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે. GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.